મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની ભરતી અંતર્ગતનો પાર્ટ એ અને પાર્ટ બી અંતર્ગતનો વિગતવારનો અભ્યાસક્રમ જાહેર થઈ ગયો છે. એના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો વિદ્યાર્થી મિત્રો. અને જે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે ત્યાં પણ તમે જોડાઈ દેજો. તમામ અપડેટ છે એ સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ અંતર્ગતની ત્યાં આપવામાં આવશે, બરાબર છે? તો જોઈએ મિત્રો વિગતવાર આપણે ત્રણસો બે, બરોબર છે, જાહેરાત ક્રમાંક. એમાં એમસીક્યુ અથવા સીબીઆરટી પદ્ધતિથી જે છે એ પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. તેના અંતર્ગત પાર્ટ એ અંતર્ગત જોવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો, આ છે તમને બંધારણ જોવા મળે છે, બરોબર છે? સોરી, બંધારણ નહીં, આપણે maths reasoning. Done. Maths reasoning છે એ શરૂઆતમાં તમારે છે એ રિઝનિંગ અને જે મેથ્સ છે એ બંને થઈને ટોટલ સાઠ માર્કનું આવશે પાર્ટ એમાં. ખાસ એટલે ખાસ જોઈ લેજો બધા. ડન. પછી આવશે વિદ્યાર્થી મિત્રો તમારો પાર્ટ બી, જેમાં તમારું બંધારણ આવશે સ્ટાર્ટમાં, જેમાં દસ ક્વેશ્ચન હશે, દસ માર્ક છે, બરોબર છે? ભારતનું બંધારણ ટોટલ એકસો ને પચાસ માર્કનો પાર્ટ બી હશે. આ બધા જ ડીપલી સિલેબસ છે આપણે ટેલિગ્રામ ચેનલમાં પણ મૂકી દઈશું, ખાસ એટલે ખાસ જોઈ લેજો. સૌથી વધારે જો તમારે અગત્યનું હોય તો છે છે એકસો ને વીસ માર્કની કામગીરી, બરોબર છે? એ પણ તમે ખાસ જોઈ લેજો. આમાં તમારે કરંટ અફેર્સ આવશે, ગુજરાતી અંગ્રેજી કોમ્પ્રિહેન્શન આવશે, બરોબર છે? મોસ્ટ ઓફ ઘણી બધી વસ્તુ છે એ આમાં પૂછાવાની છે. ડન. જોઈએ હવે જોઈએ આ છે મેથ્સ રિઝનિંગ, બરોબર? એમાં ઉંમર સંબંધિત પ્રશ્નો, વેન આકૃતિઓ, દ્રશ્ય આધારિત તાર્કિક પ્રશ્નો, લોહીના સંબંધ અંગેના પ્રશ્નો, તાર્કિક અંકગણિત અને માહિતીનું અર્થઘટન, જે ચાર્ટ, આલેખ અને કોષ્ટકો એ, બરોબર. ત્યારબાદ આપશે માહિતીની પર્યાપ્તતા. સેકન્ડ ગણિતમાં જોવા જઈએ, સંખ્યા પદ્ધતિ, સાદુરૂપ અને બીજગણિત, સમાંતર શ્રેણી, સમગુણોત્તર શ્રેણી, સરેરાશ, ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, સમય ઝડપ અને અંતર, કાર્ય મહેનતાણું અને સાંકળનો નિયમ. એમ ટોટલ અગિયાર પોઈન્ટ છે જે મેથ્સ રિઝનિંગ સોરી ગણિત અંતર્ગત આવશે, બરોબર? ત્યારબાદ એમાં જોવા જઈએ એકસો પચાસ ગુણનું છે તેના અંતર્ગત પાર્ટ બીમાં તો બંધારણનું આમુખ આવશે, દસ પોઈન્ટમાં ક્યાં ક્યાં તમારે કરવાના છે.
મૂળભૂત હકો આવશે, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો આવશે, મૂળભૂત ફરજો આવશે, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, રાજ્યપાલની સત્તા, ભૂમિકાના જવાબદારીઓ આવશે, સંસદીય પ્રણાલી આવશે, ભારતનું બંધારણ અને કટોકટીને લગતી જોગવાઈ, કેન્દ્ર અને રાજ્યના સંબંધો, ભારતનું ન્યાયતંત્ર અને સંવૈધાનિક સંસ્થાઓ. આ દસ પોઈન્ટ જ તમારે કરવાના છે. દસ પોઈન્ટમાંથી દસ પ્રશ્નો ભારતના બંધારણના આવશે. ત્યારબાદ તમારે કરંટ કરવાનું છે અને ગુજરાતી ઇંગ્લિશ કોમ્પ્રિહેન્શન, એટલે કે એક પેરેગ્રાફ પરથી છે, એક પેરેગ્રાફ આપ્યો છે અને પેરેગ્રાફની નીચે જે પ્રશ્નો આપ્યા છે પ્રશ્નોના આન્સર તમારે એમાંથી આપવાના રહેશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો સૌથી વધારે ઉપયોગી આવશે એકસો ને વીસ માર્ક, એટલે કે જે તમારી શૈક્ષણિક લાયકાત છે એને સંદર્ભમાં ધ્યાનમાં રાખીને આ બધા જ પ્રશ્નો મૂકવામાં આવ્યા છે. ખાસ એટલે ખાસ જોઈ લેજો, બરોબર છે. એમાં ગંદા પાણીના નમૂના સિદ્ધાંત, નમૂનો લેવાનો હેતુ શું છે, વિવિધ પ્રકારની પૃથ્થકરણ પદ્ધતિના પચાસ પ્રશ્નોના પચાસ ગુણ, અહીંયા પાંચ પ્રશ્નો, બરોબર. પછી જોવા જઈએ તો માન્ય ધોરણો હોય, બરોબર છે, સ્ટાન્ડર્ડાઇઝેશન, એના પાંચ માર્ક હશે. ત્યારબાદ પ્રયોગશાળાની જે ગુણવત્તા હોય એનું નિયંત્રણના પાંચ પ્રશ્નો છે. ત્યારબાદ પ્રાદેશિક પર્યાવરણલક્ષી સંસ્થાઓ અને તેના જે માન્ય ધોરણો અને માટેની આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ છે એના પાંચ પ્રશ્નો છે. એના પણ તમારે કયા કયા પ્રશ્નો અંતર્ગત આવશે એ ડીપમાં અહીંયા આપેલું છે, બરોબર. એટલે આને ધ્યાનમાં રાખીને તમારે તૈયારી કરવાની છે. ત્યારબાદ જે અત્યાધુનિક અદ્યતન પૃથ્થકરણ માટેના સાધનના સિદ્ધાંતના પરિણામ માટેનું પેરામીટરનું માપન છે એના દસ પ્રશ્નો છે. ત્યારબાદ પ્રયોગશાળાની જે કાર્યપ્રણાલી અને કોમ્પ્યુટરનો ઉપયોગ છે એના બે પ્રશ્નો છે અને રસાયણશાસ્ત્રના પાંચ પ્રશ્નો છે. એના અંતર્ગત શું વાંચવાનું એ આ પોઈન્ટ બધા જોઈ લેજો તમે લોકો. આની પીડીએફ છે આપણે હમણાં તાજેતરમાં છે, રિસેન્ટલી ક્લાસ પૂરો થાય એટલે ગ્રુપમાં મૂકી દઈશ, બરાબર. ત્યારબાદ આઠ પ્રશ્નમાં જળવાયુ અને ભૂમિ પ્રદૂષણને નિયંત્રણના જે મૂળભૂત સિદ્ધાંતો છે એમાં તમારે શું શું વાંચવાનું છે, આટલું બધું વાંચવાનું છે. ખરેખર જોવા જઈએ તો સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ અંતર્ગત છે પાર્ટ બી એકસો વીસ માર્કનું ખૂબ જ ડીપમાં છે, તમારે કન્ટેન કરવું પડશે. ત્યારબાદ છે ગંદા પાણીની પ્રાથમિક બીજા સ્તરની જે શુદ્ધિકરણની પ્રક્રિયાઓની પાયાની બાબતોના પાંચ પ્રશ્નો છે અને ભારતનું બંધારણના આંતરરાષ્ટ્રીય સંમેલન અંતર્ગતના પાંચ પ્રશ્ન રહેશે, બરોબર છે. ખાસ એટલે ખાસ જોઈ લેજો. ત્યારબાદ જે પર્યાવરણના વિવિધ પ્રકારના જે કાયદાઓ છે એ કાયદાને લગતા છે એ દસ ગુણનું પૂછશે તમને એમાંથી. ડન. એમાં તમારે શું શું વાંચવું એ બધું લખેલું જ છે એમાં, એટલે એ બધું જોઈ લેજો ખાસ. અને ત્યારબાદ તેર વૈશ્વિક પર્યાવરણની જેટલી પણ સમસ્યા હોય સમસ્યાને લગતા પાંચ પ્રશ્નો પૂછશે અને ઉપરોક્ત બધા ક્ષેત્રમાં જે વર્તમાન પ્રવાહ અને તાજેતરની પ્રગતિઓ હોય તો એ પણ તમારે કરવાનું રહેશે. હવે એ લોકોએ સ્પેસિફિક ઉલ્લેખ કરી દીધો છે કે પાર્ટ એના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે અને પાર્ટ બી માટેની ભાષા નીચે મુજબ રહેશે, બરાબર છે. ભારતનું બંધારણ અને વર્તમાન પ્રવાહો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે.
પાર્ટ એના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે અને પાર્ટ બી અને બંધારણ જે વર્તમાન પ્રવાહ છે ગુજરાતી ઇંગ્લિશ બંને ભાષામાં રહેશે. કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો માત્ર ગુજરાતી ભાષામાં રહેશે અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો માત્ર અંગ્રેજી ભાષામાં રહેશે અને તમારી જે શૈક્ષણિક લાયકાતના પ્રશ્નો છે તે બંને ભાષામાં રહેશે, એટલે કે અંગ્રેજી અને ગુજરાતી બંને. આ બધી સૂચના છે ખાસ એટલે ખાસ વાંચી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટનો ડીપલી સિલેબસ. આશા રાખું છું કે તમને ક્લાસ સારો લાગ્યો છે. સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.